નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો જેડબલ સ્પેશિયલ એમસીક્યુ જોઈશું અને એમાં પણ મિત્રો પાર્ટ વન જોઈએ છીએ. તો સાઠ વોટ બસો વોલ્ટ પાવર રેટિંગ ધરાવતા ત્રણ એક સમાન ત્રણ એક સમાન બલ્બના શ્રેણી જોડાણને બસો વોલ્ટ સાથે જોડતા તેમાંથી ખેંચાતો કુલ પાવર મિત્રો કેટલો? હવે મિત્રો છે ને જે પાવરના સૂત્રો છે ને એ કેપેસિટર જેવા વ્યસ્ત પ્રમાણમાં છે, એટલે કેવું આવશે ખબર છે? પી બાય એન વ્યસ્ત પ્રમાણમાં છે, એટલે કેટલા આવશે મિત્રો? સાઠ ભાગ્યા ત્રણ એટલે વીસ વોટ આવશે કુલ પાવર. સીધું સૂત્ર one upon P plus one upon P plus one upon P, તો થ્રી બાય પી વ્યસ્ત કરો, પી બાય એન. ફ્યુઝ તરીકે વપરાવા વપરાતા તાર માટે, તો જો મિત્રો ફ્યુઝ તરીકે તાર જે વપરાય ને અવરોધ વધારે હોય, કેમ અવરોધ વધારે હોય? તો પી બરાબર I square R અનુસાર જુલિયન પાવર વધારે ઉત્પન્ન થાય, અને બીજું કે ગલન બિંદુ નીચું હોય એટલે ઝડપથી પીગળી જાય, એટલે વધારે અવરોધ અને ગલન બિંદુ નીચું એવા તારનો ઉપયોગ થાય છે. નેક્સ્ટ, ઉપરોક્ત આકૃતિમાં જો એને બી બિંદુ વચ્ચે તાર વચ્ચે જોડાણ આપવામાં આવે તો તારનો પ્રવાહ, તો આ તારમાં વિદ્યુત પ્રવાહ કઈ બાજુ વહેશે? હવે જો જોડાણ અહીં આપણે આપીએ, બરાબર છે, તો શું થઈ જશે? ધારો કે અહીંયા જુઓ ચાર અને ચાર આઠ, એક અને ત્રણ ચાર છે, એટલે અહીંયા આઠ ઓહમ છે, અહીંયા ચાર ઓહમ છે, એટલે આના કરતાં આનો અવરોધ અડધો છે, એટલે આમાં બમણો પ્રવાહ વહે. જો અહીંયા થ્રી I હોય તો અહીંયા આપણે કેટલો થાય? ટુ I અને આઈ પ્રવાહ થાય. એટલે જો મિત્રો એ નામ આપણે આપીએ છીએ એ અને બી, નામ ભૂલાઈ ગયું છે, એ અને બી બિંદુઓ છે, તો પ્રવાહ હંમેશા શું થાય? આ બાજુથી બીથી એ તરફ પસાર થાય. ખ્યાલ આવ્યો? કારણ કે અહીંયા પ્રવાહ વધારે એટલે સ્થિતિમાન વધે છે, એટલે V B is greater than V A થાય અને બીથી એ તરફ પ્રવાહ વહે છે. એટલે આપણો જવાબ કયો આવશે મિત્રો? સી આવશે. આકૃતિમાં ખર્ચાતો કુલ પાવર, તો પહેલા છે ને આ બંને સમાંતરમાં છે, છ અને ત્રણનો સમાંતર અવરોધ કેટલો થાય? One by six plus one one upon three, છ લસા બે ગુણાય ઉપર ત્રણ, જવાબ બે ઓહમ આવશે. હવે જે મિત્રો બે ઓહમ છે ને, આ બે ઓહમ આવ્યો, આ ચાર ઓહમ. એટલે આ બંને હવે છે ને મિત્રો શ્રેણીમાં કહેવાય, માર્ગ એક જ. એટલે પરિપથનો કુલ જે પરિણામી અવરોધ છે એ છ ઓહમ થાય, ચાર અને બે છ ઓહમ. જ્યારે વોલ્ટેજ અઢાર છે એટલે પ્રવાહ કેટલો થાય? વોલ્ટેજ ભાગ્યા અવરોધ, એટલે ત્રણ એમ્પિયર પ્રવાહ થાય. તો પાવર મિત્રો કેટલો થાય? પી બરાબર સો I square R, ખર્ચાતો કુલ પાવર, એટલે ત્રણનો વર્ગ નવ આવશે અને પરિણામી અવરોધ કેટલો છે? છ, એટલે કેટલો આવશે? ચોપન વોટ આવશે કુલ પાવર. એટલે જવાબ આપણો આવશે બી. નેક્સ્ટ, વ્હીટસ્ટોન બ્રિજમાં પી ક્યુ આર બે ઓહમ છે અને એસ અજ્ઞાત છે. આવી રીતે વ્હીટસ્ટોન બ્રિજ છે, P Q R S. Okay, S ને સમાંતર છ ઓહમનો અવરોધ જોડ્યો છે અહીંયા, તો એસ બરાબર વ્હીટસ્ટોન બ્રિજ સંતુલિત થાય છે તો એસ કેટલા? તો અહીંયા પરિણામી આપણે જોડી લઈએ one upon S plus one upon six, તો એસ ડેશ કેટલા થાય? Six S six plus S. હવે જો મિત્રો બધા બબે ઓહમ છે, તો આ બે ઓહમ, આ બે ઓહમ, આ બે ઓહમ અને આ બે ઓહમ. પહેલાં એસ બે ઓહમ હતો, ચાલો સોરી એસ બે ઓહમ નથી, પણ પીના છેદમાં ક્યુ is equal to આરના છેદમાં એસ ડેશ થાય. આ બે ઓહમ છે, આ બે ઓહમ, આ બે, અને એસ ડેશ તરીકે આવું આવશે સિક્સ એસ છેદમાં સિક્સ પ્લસ એસ ઉડી જશે, six S two six plus S, તો three S six plus S, two S બરાબર સિક્સ, તો એસ બરાબર ત્રણ ઓહમ. એટલે જવાબ આપણો કયો આવશે? એ આવશે. નેક્સ્ટ, આકૃતિમાં બે ઓહમ અવરોધમાંથી ત્રણ એમ્પિયર પ્રવાહ પસાર થાય છે અહીંયા, તો પાંચ ઓહમના અવરોધમાં વિખેરણ પામતો પાવર કેટલો? હવે આમાંથી આના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ અને આના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ સરખો થાય, એટલે શું થશે? I one two I one અને અહીંયા આઈ ટુ લઉં છું તો સિક્સ આઈ ટુ, આ બેનો સરવાળો સિક્સ. હવે આઈ વન તો ત્રણ છે, તો આઈ ટુ કેટલું આવ્યું મિત્રો? એક એમ્પિયર આવ્યું. આમાંથી વહેતો પ્રવાહ મળી ગયો. પાવર બરાબર I square R, એકનો વર્ગ એક, પાંચ, પાંચ વોટ આવશે મિત્રો. એટલે આપણો જવાબ કયો આવશે? બી. નેક્સ્ટ, એક મીટર લંબાઈ દીઠ જેનો અવરોધ બાર ઓહમ હોય તેવા તારને વાળી અને બનાવેલ દસ સેમી ત્રિજ્યાના વર્તુળ પર વ્યાસાંત આવેલા બિંદુ એ અને બી વચ્ચેનો સમતુલ્ય અવરોધ કેટલો? તો એનો કુલ અવરોધ કેટલો થાય મિત્રો? Rho L. એક મીટર દીઠ અવરોધ બાર ઓહમ છે, તારને વાળી બનાવેલ દસ સેમી ત્રિજ્યાના, એટલે લંબાઈ કેટલી છે મિત્રો? Two pi R. એક મીટર અવરોધકતા બાર છે, આ છે ટુ પાઈ અને આર કેટલા છે? પોઈન્ટ એક, એટલે બે પોઈન્ટ ચાર આવશે, બે પોઈન્ટ ચાર પાઈ કુલ અવરોધ. હવે કોઈ પણ વર્તુળને વાળો ને વ્યાસાંત બિંદુ લ્યો એટલે આખાનો અવરોધ આર, તો R by two R by two થાય અને સમાંતર મતલબ પરિણામી અવરોધ આર બાય ફોર થાય. અને બે પોઈન્ટ ચાર પાઈ ભાગ્યા ચાર, છ ચોક ચોવીસ પોઈન્ટ સિક્સ પાઈ, એટલે કયો આવશે જવાબ? ડી આવશે. નેક્સ્ટ, નીચેના પરિપથમાં નવ ઓહમના અવરોધમાં વિખેરણ પામતો પાવર છત્રીસ વોટ છે, તો બે ઓહમ અવરોધના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો? આમાંથી વહેતો પ્રવાહ મળી જાય તો તફાવત મળી જાય. તો જોઈએ મિત્રો, આમાં વિખેરણ પામતો પાવર છે એટલે પી બરાબર વી સ્ક્વેર બાય આર. વિખેરણ પામતો પાવર કેટલો છે? છત્રીસ છે, આ વી સ્ક્વેર અને આ કેટલો છે? નવ. છત્રીસ ગુણ્યા નવ એટલે વોલ્ટેજ કેટલો થયો મિત્રો? છ ને ત્રણ એટલે અઢાર થયો વર્ગમૂળ. તો આના બે છેડા વચ્ચે અઢાર વોલ્ટ, તો આના બે છેડા વચ્ચે પણ શું થાય? અઢાર વોલ્ટ થાય કે ના થાય? આના બે છેડા વચ્ચે પણ અઢાર વોલ્ટ. ઓકે, આપણે વોલ્ટેજ છે આના આના બે છેડા વચ્ચે, પછી છ ઓહમનો અવરોધ છે, તો આપણે પ્રવાહ મળે કે ના મળે? આનો પ્રવાહ શોધી નાખો, I one V by R એટલે બે એમ્પિયર, આ શું થાય? વી બાય આર એટલે ત્રણ એમ્પિયર. આ બેનો સરવાળો કરો, બે એમ્પિયર અને ત્રણ એમ્પિયર, તો કેટલા થાય? પાંચ એમ્પિયર. આમાંથી પાંચ એમ્પિયર પ્રવાહ પસાર થાય તો આ બે છેડા વચ્ચેનો વોલ્ટેજ કેટલો થાય? દસ વોલ્ટ. કેટલો? દસ વોલ્ટ. એટલે જવાબ કેટલો આવશે? ડી.
મિત્રો, નવમો એમસીક્યુ જોઈએ છીએ. નીચે આ આકૃતિનો રિંગનો કુલ અવરોધ બાર ઓહમ છે, આખાનો અવરોધ બાર, તથા બિંદુ એ અને બી વચ્ચેનો સમતુલ્ય અવરોધ આઠના છેદમાં ત્રણ ઓહમ હોય તો નાની મોટી ચાપની લંબાઈનો ગુણોત્તર કેટલો? હું આનો આર વન લઉં છું, આનો આર ટુ લઉં છું, અને બંને ચાપ સમાંતરમાં જ છે, તો સમતુલ્ય શું થાય મિત્રો? વન અપન આર વન વત્તા વન અપન આર ટુ રીતે આપણે કરીએ તો R one R two, R one plus R two plus R one અને આર ટુનો સરવાળો કરો તો બાર ઓહમ મળી જાય છે અને આઠના છેદમાં ત્રણ છે, આર વન આર ટુ અને આ બાર છે. તો અહીં આપણે ભાગ ચલાવીએ તો શું થશે? આઠ ચોક બત્રીસ, R one R one, R two આપણે લઈએ તો R one plus R two is equal to બાર છે, તો આર ટુ શું થાય? બાર માઇનસ આર વન, બાર R one minus R one square, R one square આ બાજુ લઉં છું, બાર આર વન વત્તા બત્રીસ, બત્રીસને એમાં ભાગ પાડો કે સરવાળો કરીને બાર આવે તો આઠ ચોક બત્રીસ, આર વન માઇનસ આઠ, આર વન માઇનસ ચાર, તો આર વન બરાબર આઠ ઓહમ અથવા આર વન બરાબર ચાર ઓહમ. આપણે ચાર ઓહમ રાખીએ તો આ જો ચાર તો આઠ થાય, ચાર ઓહમ તો આ આઠ ઓહમ. હવે લંબાઈ છે અવરોધના સમપ્રમાણમાં છે, એટલે આર ચાલે છે એલ હોવાથી લંબાઈનો ગુણોત્તર એલ વન જેમ એલ ટુ, ચાર ભાગ્યા આઠ એટલે એક જેમ બે થાય મિત્રો. ઓકે, એટલે જવાબ કયો આવશે? ડી આવશે. ચલો મિત્રો, દસમો છે, બાર સેમી લંબાઈવાળા એક તારની બાજુની આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કાટકોણ ત્રિકોણ એબીસી તૈયાર કર્યો છે. આખો બાર સેમી છે, ત્રણ, ચાર અને પાંચ, ટોટલ બાર. બિંદુઓ એબી, બીસી અને સીએ વચ્ચેના સમતુલ્ય અવરોધો ખાલી જગ્યાના સમપ્રમાણમાં છે. ધારો કે મિત્રો અવરોધકતા એક્સ છે, એકમ લંબાઈ દીઠ અવરોધ એક્સ છે, તો આ કેટલો અવરોધ થાય? થ્રી એક્સ, આ ફોર એક્સ અને ફાઈવ એક્સ. હવે આ બે વચ્ચેનો મારે અવરોધ જ્યારે શોધવો છે ત્યારે શું થાય? આ બે શ્રેણીમાં એની સાથે સમાંતરમાં, ઓકે, ત્યારે આર એ બી આવું થશે. જો આર એ બી, તો આ બેનો સરવાળો કેટલો થાય? પાંચ અને ચાર નવ, ત્યારે નવ એક્સ અને થ્રી એક્સ બે સમાંતરમાં થાય એટલે આવું થાય one upon three x plus one upon નવ એક્સ. ચાલો મિત્રો, લસાઅ લો નવ એક્સ, તો અહીંયા કેટલા? ત્રણ ગુણાય અને અહીંયા એક, નવ એક્સના છેદમાં ચાર. ક્યારે એ અને બી વચ્ચેનો અવરોધ આપણે શોધીએ તો આ બે શ્રેણીમાં, એટલે ચાર અને પાંચ નવ, નવ અને ત્રણ એક સમાંતરમાં થાય. હવે હું બીસી વચ્ચેનો શોધું, બીસી વચ્ચેનો શોધું તો આ બે શ્રેણીમાં થઈ જાય, તો પાંચ અને ત્રણ આઠ, અને આઠ એક સાથે ફોર એક્સ સમાંતરમાં થાય, તો એકના છેદમાં આઠ એક્સ, એકના છેદમાં ચાર એક્સ, આઠ એક્સ લસા બે ગુણ્યા બે વત્તા એક એટલે ત્રણ, આઠ એક્સના છેદમાં ત્રણ. અને એસી આપણે જોઈએ આર એસી. તો મિત્રો આ બે વચ્ચેનો જ્યારે શોધવું હોય તો આ બંને શું થાય? સમાન શ્રેણીમાં, એટલે ચાર અને ત્રણ સાત, સાત એક્સ અને પાંચ એક્સ સમાંતરમાં, તો કેટલો થાય? પાંત્રીસ એક્સ. સાત એક્સ પાંચ એક્સ એટલે બાર એક્સ, બાર વન અપન આર એસી. ચલો બેનો ગુણોત્તર ત્રણ ત્રણનો લઈ લો, R A B R B C R A C, નવ એક્સ ચાર, આઠ એક્સ અપન ત્રણ, પાંત્રીસ એક્સના છેદમાં બાર. તો બાર લસા લઈએ તો શું થાય મિત્રો? અહીંયા ત્રણ ગુણાય એટલે સત્યાવીસ એક્સ, અને ચાર ગુણાય એટલે બત્રીસ એક્સ અને પાંત્રીસ એક્સ. એક્સ એક્સ ઉડી જાય, સત્યાવીસ જેમ બત્રીસ જેમ પાંત્રીસ, તો કયો આવશે મિત્રો? સી જવાબ આવશે. નેક્સ્ટ, નીચેની આકૃતિમાં એબીસી વોલ્ટમીટર છે, જેમનો અવરોધ આર, આનો આર છે, આનો એક પોઈન્ટ પાંચ આર અને આનો થ્રી આર છે. હવે આકૃતિમાં બિંદુઓ એક્સ અને વાય, વાય અહીંયા છે, ની વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાન તફાવત લગાડવામાં આવે છે ત્યારે આ વોલ્ટમીટરમાં મળતા અવલોકનો વીએ, વીબી અને વીસી છે, તો સંબંધ કેટલો? તો પેલા આ સમાંતરમાં છે ને એ બી અને સી, એમનો આપણે અવરોધ શોધીએ છીએ. એક પોઈન્ટ પાંચ એટલે થ્રી બાય ટુ થયા, બાય ટુ, ટુ ઉપર એકના છેદમાં થ્રી આર, થ્રી આર લસા ટુ પ્લસ વન, તો કેટલા આવશે? આર ડેશ બરાબર આર. આના બે વચ્ચેનો અવરોધ આર છે એટલે વોલ્ટેજ કેટલો થાય? આના વચ્ચેનો અવરોધ આર છે એટલે આના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ ને આના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ સરખો થાય ત્રણે ત્રણનો, એટલે કયો આવશે? ડી.
નેક્સ્ટ, સમાન પરિમાણ ધરાવતા સિગ્મા વન અને સિગ્મા ટુ વિદ્યુતીય વાહકતાઓ ધરાવતા ધાતુના બે તારને શ્રેણીમાં જોડતા શ્રેણી જોડને સમતુલ્ય વિદ્યુતીય વાહકતા કેટલી? તો મિત્રો વિદ્યુતીય વાહકતા કેટલી થાય? આર બરાબર રો એલ બાય એ, તો વન અપન સિગ્મા થાય, એલ અપન સિગ્મા એ. આવું સૂત્ર છે વાહકતા. હવે મિત્રો આપણે છે ને શ્રેણીમાં જોડવાનું છે, R one plus R two, તો આનું શું થાય? L by sigma one A, L by sigma two A, અને આ લંબાઈ બમણી થઈ જશે. તો એલ બાય એ કોમન કાઢ નાખી બધા એમાં, સોરી એલ તો ઉડી ગયું છે, અહીંયા વન વન આવશે. લસા લઈ લો, sigma one plus sigma two, sigma one sigma two, two by sigma. તો વ્યસ્ત કરી નાખો, સિગ્માને કરતા બનાવો. ઓકે, તો શું આવશે મિત્રો? અહીંયા ટુ આવશે, બી. ઓકે, ચલો નેક્સ્ટ. સુડતાલીસ પ્લસ ઓર માઇનસ ચાર પોઈન્ટ સાત કિલો ઓહમના અવરોધની ઓળખ માટે અલગ અલગ રંગની પટ્ટીઓ લગાવેલ છે, તો રંગનો અવરોધ કેટલો? તો આર બરાબર સુડતાલીસ પ્લસ ઓર માઇનસ ચાર પોઈન્ટ સાત કિલો ઓહમ. કિલો કાઢીએ મિત્રો એટલે દસની ત્રણ ઘાત અંદર ગુણાય. આના દસ ટકા કહેવાય, પ્લસ ઓર માઇનસ દસ ટકા, એટલે દસ ટકા એટલે શું આવે? સિલ્વર, બરાબર છે. ચાર એટલે પેલો પીળો આવશે, બરાબર, પહેલા પીળો, પછી મિત્રો શું આવશે? સાત વાળું જાંબલી આવશે, બરાબર. પછી દસની ત્રણ ઘાત એટલે નારંગી. ચાલો, અને પછી સિલ્વર, એટલે જવાબ શું આવશે? બી આવશે. ચૌદમું છે મિત્રો, શૂન્ય અવરોધ ધરાવતા છ બલ્બોને આકૃતિમાં દર્શાવવા પ્રમાણે ઈએમએફ ઈ જેટલા ડીસી સ્ત્રોત સાથે જોડેલ છે. બધા બલ્બ પ્રકાશિત હોય અને બે બલ્બ એમાંથી અને એક બલ્બ બીમાંથી પ્રકાશિત હોય તો તેમને જરૂરી પાવરનો દર કેટલો? બધા બલ્બ મિત્રો પ્રકાશિત હોય તો two R two R two R one upon two R one upon two R plus one upon two R, તો લસા લો અને વ્યસ્ત કરો તો કેટલા થાય? ટુ આર બાય થ્રી, તો power E square by R one, તો two R by three, three ઉપર જશે. ચલો આ પી વન આવ્યું. હવે મિત્રો એવું કહે છે એમાંથી બે બલ્બ અને બીમાંથી એક બલ્બ પ્રકાશિત હોય તો પરિણામ શું થાય છે ખબર છે? થ્રી આર બાય ટુ થાય.
તો આવા સંજોગોમાં પી ટુ શું થાય? સ્ક્વેર છેદમાં થ્રી આર બાય ટુ, બેનો ગુણોત્તર લઈ લો, પી વન જેમ P two square two R by three square three R by two ઉડી જશે, છેદનો છેદ અંશમાં જશે, તો શું થશે મિત્રો? ટુ આર બાય થ્રી ટુના છેદમાં three R, R R cancel, ચારના છેદમાં નવ આવશે. અને જવાબ આપણો શું આવશે? એ આવશે. નેક્સ્ટ, આર અવરોધ ધરાવતા તારને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વાળવામાં આવે છે, તો એ અને સી વચ્ચેનો અવરોધ કેટલો? મધ્ય બિંદુ છે. તો ટોટલ આખાનો અવરોધ આર છે, તો બધાનો કેટલો થાય મિત્રો? આર બાય ફોર થાય, આર બાય ફોર. આનો પણ આર બાય ફોર, તો આનો કેટલો થાય? આનો અડધો અડધો થાય, R by eight, R by eight. હવે અહીંયાથી આ બે બિંદુ વચ્ચેનો અવરોધ શોધવાનો છે. તો આ ટોટલ શ્રેણીમાં થયું, તો આર વન કેટલું થાય મિત્રો? શ્રેણીમાં આર બાય ફોર વત્તા આર બાય ફોર વત્તા આર બાય ફોર વત્તા આર બાય એટ અહીંયા સુધી. આનો લસા આઠ લઈએ આપણે તો બબે વડે ગુણાય, two R plus two R plus two R વત્તા આર, આ કેટલા થાય? સાત R, seven R by eight. જ્યારે બાકીનો અવરોધ આર ટુ, બરાબર? તો આ બંને પરસ્પર સમાંતરમાં થાય. કયા? આ બધો અવરોધ અને આર બાય એટ બે સમાંતરમાં થાય, તો સમાંતર જોડાણનો સમતુલ્ય અવરોધ કેટલો બેટા આવે? વન અપન આર વન, તો સાત આર ઉપર આઠ ગયું, આર ટુ આર ઉપર આઠ ગયું, સાત આર લસા તો આઠ, અહીંયા સાત ગુણ્યા સાત અઠા છપ્પન, વ્યસ્ત કરી દઈએ તો સાત આઠ છપ્પન હજાર કેટલા આવશે? આઠ ચોસઠ. તો કેટલા મિત્રો આવશે? સાત આરના છેદમાં ચોસઠ, એટલે સી જવાબ આવશે. તો મિત્રો આ તો આપણે જેડબલઈ સ્પેશિયલ પાર્ટ વન ઘણા અવનવા આપણે એમસીક્યુ જોયા. હજી પણ પાર્ટ ટુમાં આપણે ઘણા બધા આવા અવનવા એમસીક્યુ જોવાના છે. તો આ માટે મિત્રો આપણો નેક્સ્ટ વિડીયો લેક્ચર જોતા રહો. Thank you મિત્રો.